જબલપુરનો એક પ્રસંગ છે. પતિ પત્ની બંને જણા મહારાજ બ્રહ્મ સંબંધી. પતિને ખૂબ ભાવ અને પત્નીને જરા પણ ભાવ નહીં, અને એની ગવર્મેન્ટ જોબ છે. લગ્ન વખતે જ કહી દીધું એને કે હું મારી જોબ છોડવાની નથી, મારી ગવર્મેન્ટ જોબ છે, પરમાનન્ટ જોબ છે, મને જોબ કરવા દેજો. એને એક્સેપ્ટ કર્યું. હવે પતિ જે છે એને બ્રહ્મ સંબંધ લીધા પછી ઠાકોરજી પુષ્ટાવાની વાત આવી. એને કીધું કે જે જે મને ઠાકોરજી પુષ્ટ કરી આપો ને. મેં કીધું જરૂર. એના ઠાકોરજી પુષ્ટ કરી દીધા અને સવારની સેવા લીધી. કોફી પીવાની ટેવ બંધ થઈ. પેલો પતિ જે છે ને સેવામાં હોય ત્યારે પત્ની આવે ત્યારે કોફી માટે ટાઈમ સ્પેર ના કરી શકે. પત્નીને આવી ગયો ગુસ્સો કે આ બધું શું લગાવ્યું છે, કેવો સરસ કોફી પીતા હતા ને હવે આ કોફી બંધ થઈ ગઈ, કોણે આજ્ઞા કરી તમને સેવાની? કહ્યું જે જે આજ્ઞા કરી. સાચું કહો મને, તમે લોકો આટલા બધા વૈષ્ણવ બેસ્યા છો, તમે લોકોએ બધાએ બ્રહ્મ સંબંધ લીધું છે, સાચું કહો કે તમારું મન જે છે એ ઠાકોરજીની સેવામાં છે? જલ્દીથી મન નથી લાગતું, બહુ મુશ્કેલ છે. આ કલયુગના અંદર અને લૌકિક વાતાવરણના અંદર રહીને ઠાકોરજીની સેવામાં મન લગાડવું, ઓહો, બહુ મુશ્કેલ કામ. જલ્દીથી મન જે છે ને થતું નથી કે આપણે સેવા કરીએ. મેજોરિટીમાં વૈષ્ણવએ સવારની સેવા લીધી છે. ઝટપટ ઝટપટ જગાડે ઠાકોરજીને, ઝટપટ ઝટપટ ભોગ ધરે ઠાકોરજીને અને ઝટપટ ઝટપટ પોડાવે. ઠાકોરજી જાણે છે કે વૈષ્ણવનું જે છે ને મન જે છે એ મારી સેવામાં લાગવાનું નથી, પણ કમસે કમ શબ્દો દ્વારા તો એને કહીએ કે તારું મન સમર્પિત કરે. તો મન જે છે ને સમર્પિત કરવાની વાત છે. અંતઃકરણમાં બીજી વસ્તુ છે બુદ્ધિ. ઠાકોરજીએ કહ્યું કે તારી બુદ્ધિનો સમર્પણ કરવાનો છે. બુદ્ધિ આપણી બહુ ચાલે છે. ગઈકાલે જ આપણે ચર્ચા કરી, પેલા રમતા લાલા છે ને, ઠાકોરજીની સેવામાંથી કેવી રીતે છટકબાજી કરવી એ ગુજરાતી વૈષ્ણવે ક્રિએટ કર્યું. રમતા લાલા ક્રિએટ કરો. મહાપ્રભુજીએ તો કહ્યું છે કે ઠાકોરજીની સેવા કરો. આપણે સેવા કરવાની, પણ ઠાકોરજી પુષ્ટાવાના નહીં, રમતા લાલા રાખો, વગર પુષ્ટાવેલા. મનમાં આવે તો ઠાકોરજીની સેવા કરવાની અને મનમાં આવે તો ઠાકોરજીની સેવા નહીં કરવાની. આપણી બુદ્ધિ બહુ ચાલે છે. ઠાકોરજી બહુ હોશિયાર. ઠાકોરજીએ કીધું કે તારી બુદ્ધિ જે છે ને મને સમર્પિત કરશે.
ઠાકોરજીએ ત્રીજી વસ્તુ કહી, અંતઃકરણમાં ચિત્ત. તારો ચિત્ત જે છે મને સમર્પિત કરશે. મહાપ્રભુજીએ કહ્યું છે કે ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્તનો પ્રભુની સેવામાં પરોવાઈ જવું એનું નામ છે સેવા. તો ચિત્તના માટે, મનના માટે, બુદ્ધિના માટે આપણે શું કર્યું? સમર્પયામી. ચોથી વસ્તુ બતાવી અહંકાર. ઠાકોરજીએ કીધું કે તારો અહંકાર મને સમર્પિત કરશે. અહંકાર એટલે અભિમાન નહીં, ઘમંડ નહીં. અહંકારનો મતલબ છે એક એવી વૃત્તિ જે સંદેશો પહોંચાડવાનું કામ કરે. આખા દિવસમાં આપણે આપણી બુદ્ધિ દ્વારા અનેક ડિસિઝન્સ લેતા હોઈએ અને શરીરના તમામ અવયવો સુધી એ ઓર્ડર્સ મોકલતા હોઈએ, સંદેશો મોકલતા હોઈએ. તમને ખબર પડી ઈમેલ દ્વારા, વોટ્સએપ દ્વારા કે અહીંયા ફ્રાઈડે અને સેટરડે જે છે ને સિદ્ધાંત રહસ્ય ગ્રંથ ઉપર પ્રવચન થવાના છે. તમારી બુદ્ધિએ નિર્ણય કર્યું કે શુક્રવાર અને શનિવારે અમને જે છે ને પ્રવચન સાંભળવા જવું છે. પણ બુદ્ધિ દ્વારા જ્યાં સુધી તમે નિર્ણય ન કરો અને પગ સુધી જે છે ને સંદેશો ન જાય ત્યાં સુધી તમારા પગ ચાલવાના નથી. બુદ્ધિ દ્વારા સંદેશો પગ સુધી ગયા અને તમે ચાલતા ચાલતા ગાડીમાં બેસીને અહીંયા ચાલતા ચાલતા ઉપર સુધી આવી ગયા. હવે અહીંયા આવીને બેસી ગયા અને તમને હવે પ્રવચન સાંભળવું છે. પ્રવચન સાંભળવું છે તો બુદ્ધિ દ્વારા નિર્ણય કર્યો કે પ્રવચન સાંભળવું છે. કાન સુધી સંદેશો પહોંચાડવાનું કામ કોણ કરે? અહંકારની વૃત્તિ. તો આવા આખા દિવસમાં અહંકારની વૃત્તિ અનેક પ્રકારના સંદેશો જે છે ને શરીરના તમામ અવયવો સુધી પહોંચાડે છે. ઠાકોરજીએ કીધું કે તારી અહંકારની વૃત્તિ મને સમર્પિત કરી દે. તો ઠાકોરજીએ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચાર વસ્તુ સમર્પિત કરવા માટે કહ્યું સમર્પયામી. આટલું બધું ગયું ને ત્યારે આપણને થોડી ગભરામણ થઈ ગઈ. મનમાં થયું કે આ તો બધું લઈ જશે, રોકીએ, રોકશું નહીં તો ઠાકોરજી બધું લઈ જશે. ઠાકોરજીને વિનંતી કરી, બસ ને બસ થઈ ગયું ને બ્રહ્મ સંબંધ, બીજું કઈ બાકી છે? ઠાકોરજીએ કીધું ઊભી રે, ઊભી રે, તારાથી મને ઘણી બધી વસ્તુઓ લેવાની છે. ઠાકોરજીએ કીધું કે તારા ઘરનો સમર્પણ મારી સેવામાં કરશે. ઘર તમારું તો ઘર બહુ સુંદર છે, બધાના હાઉસ છે, ઉપર નીચે જ્યાં ઠાકોરજીને પધરાવવું હોય ત્યાં પધરાવી શકો છો, બરોબર છે. કોઈ ટોપમાં પધરાવે, કોઈ નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં પધરાવે, કોઈ અંડરગ્રાઉન્ડમાં પધરાવે, જગ્યા જગ્યા છે. અમેરિકામાં તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઇન્ડિયા જેવો દેશ હોય અને જગ્યા માનો કે મુંબઈ જેવા શહેરના અંદર ઠાકોરજીની સેવા પુષ્ટ કરીને પધરાવવી હોય અને ઘર જે છે ને જૂના જમાનાનું હોય અને જે છે ને આપણે ઠાકોરજીની સેવા પધરાવીએ તો મનમાં એ થાય કે ઠાકોરજીને રાખવું ક્યાં? સૌથી પહેલા તો આ પ્રશ્ન થાય કે ઠાકોરજીને ક્યાં પધરાવી? ઠાકોરજીને કોઈ જગ્યા ન મળે તો છેલ્લે આપણે સ્ટોર રૂમમાં પધરાવી દઈએ કે ઠાકોરજી એક્સ્ટ્રાના છે, સ્ટોર રૂમમાં પધરાવી દો. અને ઘણી વાર તો વૈષ્ણવ જે છે ને પોતાના ઘરમાં પધરામણી કરાવે તો ખાસ બતાવવા લઈ જાય કે મારા ઠાકોરજી ક્યાં બિરાજે છે. ક્યાં બિરાજે છે ખબર છે? પેલો ગ્રાઉન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોર સુધી સીડીઓ હોય ને, પગથિયા, અને પગથિયાના નીચેનો જે ખાંચો હોય ને એ ખાંચાના અંદર ઠાકોરજી પધરાવે. જે જે અમારા ઠાકોરજી અહીંયા બિરાજે છે. અરે આ તમે ક્યાં પધરાવ્યું ઠાકોરજીને? પગથિયાના નીચે. એક મહિના હિંડોલા લીલા થાય છે અને તમે તો બારે માસના હિંડોલા લીલા ઝુલાવી રહ્યા છો. નીચેથી ઉપર જેટલી વાર જાઓ અને ઉપરથી નીચે જેટલી વાર આવો, ધડધડ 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 ધડધડ, અને ઠાકોરજી હાલક ડોલક થાય. ઠાકોરજીને આવા બીટર એક્સપિરિયન્સ બહુ થઈ ગયા છે. એટલે ઠાકોરજીએ હાથનો ઈશારો કરીને કહ્યો કે તારા ઘરનો વિનિયોગ મારી સેવામાં કરશે. પેલો નાનો બાળક હોય ને, એને જો છે ને આપણે એક જગ્યા બાંધી દઈએ ને તો રડવા લાગે, એને તો બધી જગ્યા ફરવાનું ગમે. તો આપણા ઠાકોરજીને પણ જે છે ને બધી જગ્યા ફરવાનું ગમે. હવેલીના અંદર એકચ્યુઅલ જે હવેલી હોય એ હવેલીના અંદર અનેક વિભાગ હોય છે, જેમાં ઠાકોરજી આખા દિવસમાં બધી જગ્યા ફરતા હોય. ક્યારેક નિજ મંદિરમાં બિરાજે તો ક્યારેક નિજ તિવારીમાં બિરાજે, ક્યારેક ઠાકોરજી પલના તિવારીમાં બિરાજે, ક્યારેક જે છે ને ભોગ મંદિરમાં બિરાજે, ક્યારેક ઠાકોરજી સૈયા મંદિરમાં પોઢે. અલગ અલગ વિભાગમાં, એક જગ્યાએ સ્થિર ના હોય. આપણે તો શું કર્યું છે, ઠાકોરજીને સ્ટ્રિક્ટલી કહી દીધું કે ખબરદાર અહીંયાથી હલતા નહીં.
આ સ્થિર જગ્યા આપના માટે નક્કી કરી છે, આપને ક્યાંય જવાનું નહીં. તો ઠાકોરજીએ કીધું કે હું બધી જગ્યા સ્વતંત્ર છું અને તું મને પરાધીન કરે છે તારા ઘરમાં, તો ઘરમાં જે છે ને હું તારા ત્યાં બિરાજીશ તો શાંતિથી બિરાજીશ અને આનંદથી બિરાજીશ, મને સ્વતંત્ર રહેવા દે છે. ઠાકોરજીએ કીધું ઘરનો સમર્પણ મારી સેવામાં કરશે. આપણે કીધું સમર્પયામી. ઠાકોરજીએ કીધું કે તારા પતિનો સમર્પણ મારી સેવામાં કરશે. ત્યાં પતિને યાદ અપાવ્યો છો. પતિ, આપણા પુષ્ટિમાર્ગમાં શું હોય છે, ઘરની એક સ્ત્રી સૌથી પહેલા બ્રહ્મ સંબંધ લેવા આવે, પછી ધીમે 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 પોતાની દીકરીને લઈ આવે કે જે જે એને બ્રહ્મ સંબંધ, પછી ધીમે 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 દીકરાને લઈ આવે બ્રહ્મ સંબંધ માટે. અરે વરને કેવા જાય ને, પતિને કેવા જાય ને, તો પતિ કહી દે કે ખબરદાર, મને વધારે પ્રેશરાઇઝ કરતી નહીં, તને જે કરવું હોય તું કર, મને કાંઈ બોલવાનું નહીં, હું તને ઇન્ટરફિયર કરું છું, મને પણ ઇન્ટરફિયર પસંદ નથી, મને કાંઈ બોલવાનું નહીં, મારી જ્યારે ઈચ્છા હશે ત્યારે હું બ્રહ્મ સંબંધ લઈશ. પેલો બ્રહ્મ સંબંધ લેવા માટે બહુ આનાકાની કરે, વર્ષો કાઢી નાખે, 25-30 વર્ષ કાઢતા કેટલી વાર લાગે. તો 25-30 વર્ષ થઈ જાય અને ઘરમાં દીકરો મોટો થઈ જાય, વહુ આવવાની તૈયારી હોય, વહુને પણ આવીને બ્રહ્મ સંબંધ આપણે લેવડાવી દઈએ. પાછો વર રાજાને કહીએ કે ભાઈ તમે બ્રહ્મ સંબંધ લેશો, હમણાં મૂડ નથી, અને હું બહુ સમજીને અને વિચારીને બ્રહ્મ સંબંધ લઈશ, તારી જેમ ઉતાવળ મને કરવું નથી, હું બહુ સમજદાર છું. વર્ષો નીકળી જાય, ઘરમાં જે જમાઈ આવે એને પણ કદાચ બ્રહ્મ સંબંધ થઈ જાય, પણ પેલો પતિ જે છે ને બ્રહ્મ સંબંધ જલ્દીથી લેતો નથી. પણ ક્યારે લે બ્રહ્મ સંબંધ? જ્યારે જોએ કે મેજોરિટી જે છે ને પુષ્ટિ માર્ગને એક્સેપ્ટ કરીને બેસી છે અને હું એક એકલો રહી ગયો છું, છેલ્લે જે છે ને બ્રહ્મ સંબંધ લે છે જરૂર. તો આ ગદ્ય મંત્રના અંદર પત્ની જે બ્રહ્મ સંબંધ લે છે એનું કામ એ પોતાના પતિનું સમર્પણ કરાવવાનું, અને પતિ જો બ્રહ્મ સંબંધ લેતો હોય તો પત્નીનું સમર્પણ કરાવવાનું. કોઈ જરૂરી નથી કે પત્ની જ ભાવવાલી હોય અને પતિ ભાવવાલો નથી હોતો. ઘણીવાર એનાથી ઊંધું હોય છે. ઘણીવાર પતિ ભાવવાલો હોય અને પત્ની ભાવવાલી નથી હોતી, એવું પણ બને છે. જબલપુરનો એક પ્રસંગ છે, પતિ પત્ની બંને જણા મહારાજ બ્રહ્મ સંબંધી. પતિને ખૂબ ભાવ અને પત્નીને જરા પણ ભાવ નહીં, અને એની ગવર્મેન્ટ જોબ છે. લગ્ન વખતે જ કહી દીધું એને કે હું મારી જોબ છોડવાની નથી.
મારી ગવર્મેન્ટ જોબ છે, પરમાનન્ટ જોબ છે, મને જોબ કરવા દેજો. એને એક્સેપ્ટ કર્યું. હવે પતિ જે છે એને બ્રહ્મ સંબંધ લીધા પછી ઠાકોરજી પુષ્ટાવાની વાત આવી. એને કીધું કે જે જે મને ઠાકોરજી પુષ્ટ કરી આપો ને. મેં કીધું જરૂર. એના ઠાકોરજી પુષ્ટ કરી દીધા અને સવારની સેવા લીધી. સવારે મંગલાથી લઈને શયન સુધીની સેવા પહોંચે. પત્ની રોજ જે છે ને જોબ ઉપર જાય. સાંજના પત્ની આવે તો બંને જણના મળીને એક એક કપ કોફી સાથે પીએ, એવી હેબિટ રોજની એ લોકોને હેબિટ હતી કોફી પીવાની. મને તો કંઈ ખબર નહીં, મને શું ખબર પડે કે એ લોકોનો જે છે ને કોફી પીવાનો રોજનો નિયમ છે. થોડા દિવસ પછી જે છે ને પતિએ મને ફોન કર્યો, જે જે સવારે તો આપે મને સેવા આપી છે, પણ સાંજની પણ મને સેવા જોઈએ છે, આપ મને આજ્ઞા આપો તો હું સાંજની પણ સેવા શરૂ કરું. મેં કીધું કે ભાઈ તમે સેવા પહોંચી શકતા હો તો જ મારાથી આજ્ઞા લો, ના પહોંચી શકતા હો તો ના ના પહોંચાશે. મેં કીધું તારે તો તારા પત્નીનો કોઈ સાથ એટલો બધો નથી, તું પહોંચી લેશે. જે જે હું ફ્રી રહું છું, મારો ઇન્વેસ્ટમેન્ટનો બિઝનેસ છે, એટલે મારા ઇન્વેસ્ટમેન્ટના બિઝનેસમાં મને ટાઈમ બહુ મળે છે, એટલે મને સાંજની પણ સેવા આપો ને, હું મને ફ્રી નથી બેસવું, મને એક્ટિવ રહેવું છે. મેં કીધું ઠીક છે, આવતીકાલથી સાંજની પણ સેવા શરૂ કરી દે. બીજા દિવસથી એને સાંજની સેવા શરૂ કરી દીધી. પેલો એક એક કપ ચા કોફી પીવાનો જે ટેવ હતી એ બધી બંધ થઈ ગઈ. કોફી પીવાની ટેવ બંધ થઈ. પેલો પતિ જે છે ને સેવામાં હોય ત્યારે પત્ની આવે ત્યારે કોફી માટે ટાઈમ સ્પેર ના કરી શકે. પત્નીને આવી ગયો ગુસ્સો કે આ બધું શું લગાવ્યું છે, કેવો સરસ કોફી પીતા હતા ને હવે આ કોફી બંધ થઈ ગઈ, કોણે આજ્ઞા કરી તમને સેવાની? કહ્યું જે જે આજ્ઞા કરી. એમ તરત જ મને ફોન કર્યું, જે જે આપે સાંજની પણ સેવાની આજ્ઞા કરી દીધી. તો મેં કીધું કે હા, એમને આજ્ઞા માંગી એટલે મેં આજ્ઞા આપી દીધી. જે જે આપે શું કામ આજ્ઞા આપી દીધી, અમારી કોફી પીવાની જે ટેવ હતી એ બધી બંધ થઈ ગઈ. મેં કીધું કે કોફી બંધ કરવાની જરૂર શું છે, તમે ઠાકોરજીને ભોગ ધરીને કોફી પી શકો છો, પેલાને ઓપરસમાં કોફી પીવાનો, તમે છોવાયેલા કોફી પીજો.
પેલાને મેં સમજાવ્યું, અરે ભાઈ, તું આ કોફી બંધ નહીં કર, તારા ઘરમાં જે છે ને ક્લેશ થાય, ફેમિલીના ઇન્ટરેસ્ટ માટે તને સેવા કરવાની છે ને કોફી પણ પીવાની છે. કહેવાનો તાત્પર્ય એ કે ઘણીવાર પતિ જે છે ને ભાવવાળો હોય તો પત્ની ભાવવાળી નથી હોતી, ઘણીવાર પત્ની ભાવવાળી હોય તો પતિ ભાવવાળો નથી હોતો, ઘણીવાર પતિ પત્ની બંનેને ભાવ હોય તો કિડ્સને જે છે ને ભાવ નથી હોતો, અને જો પૂરી ફેમિલીને જે છે ને ભાવવાળા હોય તો આડોશ પાડોશમાં એવા લોકો મળી જાય જે ભાવવાળા નથી હોતા. તો કહેવાનો તાત્પર્ય, ઠાકોરજીએ કીધું, વૈષ્ણવ તને બ્રહ્મ સંબંધ લેવાનું છે તો જે છે ને તારા પતિનો સમર્પણ કરશે. આપણે કીધું સમર્પયામી, પતિનો સમર્પણ, પત્નીનો સમર્પણ, પુત્રનો સમર્પણ, પુત્રીનો સમર્પણ, કુટુંબીજનોનું સમર્પણ. આપણે બ્રહ્મ સંબંધ લીધું એટલું પૂરતું નથી. આપણે બ્રહ્મ સંબંધ લઈએ એના પછી આ બધા લોકોને પણ બ્રહ્મ સંબંધ લેવડાવવાનો એ આપણી જવાબદારી છે. આપણે પોતે જ વૈષ્ણવ છીએ એમ નહીં, બધાને વૈષ્ણવ બનાવવાના. એના પાછળ કારણ શું છે? એના પાછળ કારણ એ, ઠાકોરજી ચાહે છે કે તમારા ત્યાં પુષ્ટિ માર્ગનું વાતાવરણ રહે.